hathi અને તેના મિત્રો. એક સમયે એક એકલો હાથી મિત્રની શોધમાં જંગલમાં ભટકી રહ્યો હતો. તેને એક વાંદરો મળ્યો. "હેલો વાંદરા," હાથીએ કહ્યું, "તમે મારા મિત્ર બનશો?" વાંદરાએ જવાબ આપ્યો, "તું મારી જેમ ઝાડ પર ઝૂલવા માટે બહુ મોટો છે, તેથી હું તારો મિત્ર નહીં બની શકું." પછી હાથી એક સસલાને મળ્યો અને પૂછ્યું, "શું તું મારો મિત્ર બનીશ?" સસલાએ કહ્યું, "તું મારા બખોલની અંદર જવા માટે બહુ મોટો છે, તેથી હું તારો મિત્ર નહીં બની શકું." એ પછી હાથી દેડકા પાસે ગયો. "તમે મારી સાથે મિત્રતા કરશો?" તેણે પૂછ્યું. દેડકાએ જવાબ આપ્યો, "તમે એટલા ભારે છો કે તમે મારી સાથે કૂદી શકતા નથી, તેથી હું તમારો મિત્ર નહીં બની શકું." હાથી ઉદાસ હતો, પણ ચાલતો રહ્યો. એક દિવસ તેણે જંગલમાં તમામ પ્રાણીઓને ભાગતા જોયું. તેણે એક રીંછને રોકીને પૂછ્યું, "શું થઈ રહ્યું છે?" રીંછે જવાબ આપ્યો, "એક વાઘ બધા પ્રાણીઓ પર હુમલો કરી રહ્યો છે. તે એક પછી એક જંગલના બધા પ્રાણીનો શિકાર કરી રહ્યો છે." હાથીએ વાઘને જોયું અને જોરથી ગર્જના કરી અને વાઘ પર હુમલો કર્યો. ડરી ગયેલો વાઘ ક્યારેય પાછો ન આવવા માટે ભાગી ગયો. બધા પ્રાણીઓ ખુશ થયા અને હાથીનો આભાર માન્યો. વાંદરાએ હાથીને કહ્યું, "તું કદમાં મોટો છે, પણ તું દયાળુ અને બહાદુર છે. તું અમારો સાચો મિત્ર છે."